અરવલ્લી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન અને એસપી કચેરીમાં વર્ષોથી કામ કરતા સફાઈ કામદારોને થતો અન્યાય દૂર કરવા બાબતે માલપુરના વતની ગુજરાત રાજ્ય વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતે અરવલ્લી જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરાઈ. છૂટા કરેલા સફાઈ કામદારોને તાત્કાલિક પરત લેવા બાબત મહેરબાન આપ સાહેબશ્રીને જણાવવાનું કે અરવલ્લી જિલ્લામાં સફાઈ કામદારો નિષ્ઠાપૂર્વક સેવા બજાવી રહ્યા છે. આ સફાઈ કામદારોનું જીવન આ સફાઈ કામ કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે અને એજન્સીઓ દ્વારા ભરપૂર શોષણ અને અન્યાય કરવામાં આવી રહ્યો છે. તો આ કામદારોને ન્યાય અપાવવા આપ સાહેબને નમ્રભરી વિનંતી છે. અરવલ્લી જિલ્લામાં તમામ પોલીસ સ્ટેશન અને એસપી કચેરીમાં મેન પાવરમાં સફાઈ કામદારોને આઉટસોર્સિંગમાં રાખવામાં આવ્યા અને હવેથી સફાઈ કામદારોને ચોરસ મીટર ઉપર રાખવામાં આવે છે. તેના કારણે સફાઈ કામદારો સાથે અન્યાય અત્યાચાર દિવસે ને દિવસે વધી રહ્યો છે. તો સફાઈ કામદારોને મેન પાવરમાં રાખવા બાબત વર્ષોથી જે સફાઈ કામદારો કામ કરતા હતા, દરેક પોલીસ સ્ટેશનમાં તેઓને છૂટા કરેલ છે, તો તે કામદારોને પરત લેવા બાબત સરકારશ્રી 2016 પહેલાં રોજમદાર તરીકે રાખવામાં આવતા હતા, તે રદ કરી અને આઉટસોર્સિંગમાં કામદારોને રાખવામાં આવ્યા છે. તેમાં કામદારોને પહેલાં આઉટસોર્સિંગમાં 11,000 રૂપિયા જે પગાર આપવામાં આવતો હતો, પછી બીજી એજન્સી આપ્યા પછી 10,000 રૂપિયા આપવામાં આવે છે ને હવે સફાઈ કામદારોને 6,000 રૂપિયા પગાર આપવામાં આવે છે. જેમ મોંઘવારી વધતી જાય છે તેમ સફાઈ કામદારોનો પગાર ઓછો કરવામાં આવે છે. તો મહેરબાન આપ સાહેબશ્રીને વિનંતી છે કે ગરીબ સફાઈ કામદારો પર દયા કરી અને કામદારોને મેન પાવરમાં રાખી અને અગાઉ જે રીતે રાખેલ હતા તે રીતના સફાઈ કામદારોને રાખી ન્યાય મળે તેવી આપ સાહેબશ્રીને નમ્રભરી વિનંતી છે. છૂટા કરેલા સફાઈ કામદારોને પરત લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે.
બોલો.
અરવલ્લી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના સફાઈ કામદારો, એસપી કચેરીના સફાઈ કામદારો જે વર્ષોથી કામ કરી રહ્યા છે તે લોકોને લઘુત્તમ વેતન મળતો નથી. અગાઉ જે એજન્સી હતી મેન પાવરમાં હતી અને આ જે નવી એજન્સી આવી છે ચોરસ મીટર ઉપર, એમાં અમુક સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે અને સફાઈ કામદારોને 9-9 હજાર રૂપિયા, 11,000 રૂપિયા અગાઉ એજન્સી મળતી હતી, પણ આ એજન્સી આવી અને સફાઈ કામદારોના 6-6 હજાર રૂપિયા પગાર કરવામાં આવ્યા છે. એ દુઃખદભરી બાબત છે. આવી મોંઘવારીમાં આ સફાઈ કામદારો પોતાના પરિવારનું ગુજરાન કઈ રીતે ચલાવે? ખરેખર જેમ જેમ મોંઘવારી આમ પગાર વધવો જોઈએ, પરંતુ નવી એજન્સીઓ આવવા ઘટતો ઘટતો કામદારોને પગાર થાય છે. તો આજે અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા એસપી સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એસપી સાહેબે ગૃહમાં પણ ચર્ચા કરવાની વાત કરી છે અને એમને અહીંથી લેટર લખવાના છે અને સફાઈ કામદારોને ન્યાય મળે તેવી ધારણા આપી છે.
રિપોર્ટર વનરાજ ખાંટ, માલપુર, અરવલ્લી.